ગામની પ્રજાની વેદના. સાંતલપુર તાલુકાના ગ્રામજનો વીજળી માટે વણસતા પહોંચ્યા, યુજીવીસીએલ અધિકારીઓ ટેબલ મૂકી ભાગ્યા. આમ તો ગામની ગરીબ પ્રજા પોતાનો કિંમતી મત આપી એવી સરકારને પ્રતિનિધિ બનાવે છે, જે ગામની દરેક સમસ્યામાં સહકાર આપે, એમની વેદનાઓ સાંભળીને ગરીબોના હિત માટે લડે. પ્રજાના હકો સાથે થઈ રહેલા અન્યાય સામે ન્યાય અપાવો એ લોકશાહીનું મૌલિક તત્વ છે. પરંતુ આજ સાંતલપુર તાલુકાના ગ્રામજનો દ્વારા રજૂ કરવામાં આવતા પ્રશ્ન સાંભળતા એવું લાગી રહ્યું છે કે લોકો પોતાના હકો માટે દરવાજે દરવાજે ધક્કા ખાઈ રહ્યા છે, પણ સાંભળવા માટે કોઈ અધિકારી તૈયાર નથી. 3 દિવસથી અંધારપટ, પ્રજાનું દુઃખ ગાઢ બન્યું. સાંતલપુર તાલુકાના અનેક ગામોમાં છેલ્લા 3 દિવસથી સતત વીજળી બંધ છે. ગ્રામજનો વારંવાર હેલ્પલાઇન પર ફોન કરતા છતાં કોઈ પ્રતિસાદ મળ્યો નથી. અંધકારમાં બાળકોના અભ્યાસથી લઈ ખેતીના કામ સુધીની સમસ્યા ઊભી થઈ છે. જ્યારે ગ્રામજનોએ ન્યાયની માંગ સાથે જીબી ઓફિસનો દરવાજો ખટખટાવ્યો ત્યારે હાજર કર્મચારીઓ ઓફિસ છોડી ભાગી ગયા. અધિકારીઓ રજૂઆત સાંભળવાની જગ્યાએ જનતાથી મોં ફેરવ્યું. આ વર્તનથી ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. એક તરફ સાંતલપુરમાં ચાલી રહેલ સરકારી કોન્ટ્રાક્ટરો નવીન આંગણવાડીનું કામ હોય કે સરકારી સ્કૂલોના બાંધકામ હોય કે પછી સરકારી અન્ય રહેણાંકમાં લાખો રૂપિયાની વીજળીની ખુલ્લેઆમ ચોરી કરી રહ્યા છે. કોઈ કાર્યવાહી નહીં, ઉલટા એમને સપોર્ટ કરી હપ્તા વસૂલ કરી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં. ત્યારે બીજી તરફ યુજીવીસીએલના અધિકારીઓ ગરીબ ગ્રામજનો છેલ્લા 36 કલાકથી વીજળી માટે તડપતો હોવા છતાં કોઈ પગલાં લેવાતા નથી. ગ્રામજનોનો આક્ષેપ છે કે સરકારી કોન્ટ્રાક્ટરો ખોબલે ને ખોબલે પૈસા આપતા હોવાથી અધિકારીઓ તેમની બાજુએ છે, જ્યારે ગરીબોની વેદના અવગણવામાં આવે છે. શું આ છે લોકશાહી? ગ્રામજનોનું કહેવું છે કે જે સરકારે તેઓ પોતાના કિંમતી મતથી ઊભી કરી છે, એ જ સરકારના તંત્ર સામે તેઓ ધક્કા ખાઈ રહ્યા છે. જો ગરીબના પ્રશ્ન સાંભળવા કોઈ નથી તો મત આપવાનો અર્થ શું? જો કોન્ટ્રાક્ટરો માટે તંત્ર કામ કરી શકે છે તો પ્રજાના હિત માટે કેમ નહીં? હવે જોઈ રહ્યું કે પ્રજાની રજૂઆતો ગંભીરતાથી સાંભળે છે કે નહીં અને સરકારી કોન્ટ્રાક્ટરોની વીજ ચોરી સામે કડક કાર્યવાહી થશે અને ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી થશે કે પછી આમને આમ જ ચાલ્યા કરશે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
બોલો ભારત માતા કી. સાંતલપુર તાલુકાના છેવાડાના ગામોમાંથી જેમ કે રોજુ, પીપરાળા, ગ્રામડી, મડુતરા, ગૌવા, જાખોદરા, હેવાલ, દાતરડા સહિતના તમામ ગામોમાં 36 કલાકથી લાઇટ ગાયબ છે, જેનું કારણ વિદ્યુત બોર્ડ છે. અમે વિદ્યુત બોર્ડે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, પણ કોઈ હાજર છે નહીં.
ઓફિસ આખી ખાલી છે.
ઓફિસ ખાલી છે અને ઓફિસની અંદર તમામ જાતના પંખા, એસી, આ તે બધું ચાલુ છે. ઓફિસની અંદર કોઈ હાજર છે નહીં છતાં આ બોજો બધો પબ્લિક ઉપર છે. એ લોકોને આરામથી એસીમાં બેસવું છે. ગામડાઓની જનતા શું કરે એની કોઈ પણ જાતની ચિંતા છે નહીં.
અધિકારી તો ફોન
અને અમારા સાંતલપુરની અંદર એ લોકોની જે હેડ ઓફિસ છે ત્યાં તમામ જાતના ફોન બંધ કરી નાખવામાં આવે છે. અમને કોઈ જવાબ આપતું નથી. જય હિન્દ, જય ભારત.
સાંતલપુર તાલુકામાં 4 થી 5 ગામમાં નથી કોઈ અધિકારી ફોન ઉપાડતા. અહીંયા ઓફિસે આવ્યા છીએ, ઓફિસે આવી છે તો એમ કહે છે કે 10 મિનિટમાં આવી રહ્યા, કોઈ આવવા માંગતા નથી. અહીંયા પણ ઊભા છીએ અમે 50 થી 60 જણા, નથી કોઈ જવાબ આપતા નથી.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
તાલુકાના છેવાડાના ગામમાં 24 કલાકથી વીજ પુરવઠો ખોરવાયો છે. અનેકવાર રજૂઆત કરતા લેખિત તથા મૌખિક કોઈ વીજ કર્મચારી ધ્યાન આપતા નથી અને જ્યારે અમે વારંવાર ટેલિફોન વાત કરવાની પ્રયત્ન કરી છે ત્યારે એમના ટેલિફોન સ્વિચ ઓફ અથવા ફોન ઉપાડવામાં આવતા નથી. એટલે અમે આજે મઢુતરાથી આવેદનપત્ર આપવા આવેલા હતા, જ્યાં 40-50 માણસો ત્યાં ઓફિસની અંદર કાગડો ખાલી ઉડે છે, કોઈ અધિકારી ઓફિસની અંદર છે નહીં. એટલે અમારી આ રજૂઆતને સરકારશ્રીને વિનંતી છે કે કાયમી વીજળીનો પ્રશ્નનું નિરાકરણ લાવે. ભારત માતા કી જય.
સાંતલપુર તાલુકા પંચાયત જીબી ઓફિસે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, પણ આ કોઈ હાજર જ છે નહીં. હું અધિકારીઓ અમારા છેવાડાના ગામોમાં 36 કલાકથી લાઇટ બંધ છે અને આખા ચોમાસાથી હેરાનગતિ ચાલુ છે. સાંતલપુર અમારી હેડ ઓફિસ છે, છતાં ઉમાં કોઈ પણ હેલ્પર અથવા કર્મચારી ફોન ઉપાડતા નથી. તમામ ફોન સ્વિચ ઓફ કરી દેવામાં આવે છે. જો લાઇટ પંખા બધું ચાલુ છે ઓફિસની અંદર, પણ ઓફિસની અંદર કોઈ નથી. હું ઓફિસની અંદર લાઇટ પંખા બધું ચકાચક ચાલુ છે. રામ ભરોસે આ પબ્લિક ઉપર બોજો છે વગર ખોટો. હું જો જો હાજર કોઈ નથી, છતાં એ લોકોના પંખા, એસી આ બધું ચાલુ છે કમ્પ્લેટ. ખાલી એકલા બજરંગ બલી અહીંયા બધી આખી ઓફિસની રક્ષા કરે છે, બાકી કોઈ નથી. બજરંગ બલીના ભરોસે સાંતલપુર તાલુકો છે.
મંડળીનું કોઈનું નામ
પંખા ને એસી ચાલુ છે બાબુ કાકા.
આ બધું એમનું તો બધું ચાલુ છે. ગામડાની પબ્લિક શું કરે એ લોકોની ચિંતા નથી. આપણે દુઃખી ના થવા જોઈએ હો. ગામડાની પબ્લિક બિલ ભરે અને આ લોકો પગાર ખાઈને આનંદ કરે. હું.